સુરતના રાંદેર પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે રીઢા વાહન ચોરને ઝડપી પાડી અઢાર જેટલી વાહન ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો છે. તો રીઢાઓ મોટાભાગના વાહનો રાંદેર, અડાજણ અને સલાબતપુરા પોલીસ મથકની હદમાંથી ચોરી હોવાની કબૂલાત કરી છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી વાહન ચોરીના કિસ્સાઓ ખૂબ જ વધી રહ્યા છે. તે સુરતના રાંદેર પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે રીઢા વાહન ચોર ગોપીપુરા મુમનાવાડ ખાતે રહેતા સાજિદ ઉર્ફે સાજિદ દુબઈવાલા મજીદ શેખને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા રીઢા સાજિદ ઉર્ફે સાજિદ દુબઈવાલાએ અઢાર વાહન ચોરીના ગુનાની કબૂલાત કરી હતી. રીઢાએ રાંદેર, અડાજણ અને સલાબતપુરા પોલીસ મથકની હદમાંથી ચોરી હોવાની કબૂલાત કરી છે. તો ઝડપેલા આરોપીએ હાઈ પ્રોફાઇલ જીવનશૈલી જીવવાનું શોખીન હોવાની કબૂલાત કરી હતી અને ધાર્મિક સ્થળ, બાગ બગીચા નજીકથી વાહન ચોરી કરતો હતો. સાથે રીઢો દેશ અને વિદેશમાં પણ ફરવાનો ચસ્કો હોવાથી વાહન ચોરી કરતો હોવાની કબૂલાત કરી છે. હાલ તો રાંદેર પોલીસે રીઢાની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.